મિત્રો, આ વખતે નવરાત્રિની અંદર મુહૂર્ત કયા છે, કુંભ સ્થાપના કઈ રીતે કરવી, માતાજીની સ્થાપના કઈ રીતે કરવી, માતાજીનો મંડપ કેટલા વાગે કયા મુહૂર્તમાં સ્થાપિત કરવો, ગરબો કેટલા વાગે લાવવો, ઘણા બધા લોકોના મનમાં પ્રશ્ન હશે અને ઘણા બધા લોકો ચોઘડિયા પ્રમાણે પણ મુહૂર્ત કાઢતા હોય છે. પણ હંમેશા હું મુહૂર્ત હોરા પ્રમાણે આપું છું અને હોરા પ્રમાણે શ્રેષ્ઠ મુહૂર્ત એવું છે કે નવરાત્રિના પ્રથમ દિવસે એટલે કે સોમવારના દિવસે સવારે છ વાગ્યાને બત્રીસથી માંડી સાતને બત્રીસમાં ચંદ્રની હોરા શુભ મુહૂર્ત છે. બીજો ટાઈમ સવારે આઠ બત્રીસથી નવ બત્રીસનો ટાઈમ ગુરુની હોરા શુભ છે. ત્યાર પછી સવારે અગિયાર વાગ્યાને બત્રીસ મિનિટથી માંડી બે વાગ્યાને બત્રીસ મિનિટ સુધી શુક્ર, બુધ અને ચંદ્રની હોરા પણ શુભ છે. બપોરે ત્રણ વાગ્યાને બત્રીસ મિનિટથી માંડી ચારને બત્રીસની જે ટાઈમ છે જેમાં પણ બૃહસ્પતિની હોરા છે, આ સમયમાં પણ આપ કરી શકો. અને આ ચાર મુહૂર્ત હતા હોરા પ્રમાણે. અને અભિજીત મુહૂર્તની વાત કરીએ તો એવું કહેવાય છે કે સોમવારના દિવસે અભિજીત મુહૂર્ત, જેને વિજય મુહૂર્ત કહેવામાં આવે છે, તે વિજય મુહૂર્ત પણ વિજય અપાવે છે. વિજય મુહૂર્તનો સમય છે બપોરે બાર વાગ્યાને આઠ મિનિટથી બાર વાગ્યાને સત્તાવન મિનિટનો જે સમય છે જે અભિજીત મુહૂર્ત છે. તો આ વિજય મુહૂર્તની અંદર ચોક્કસ તમે મા ભગવતીની સ્થાપના કરી શકો છો. jay bhagvan.